ઓપરેશન સિંદૂર બાદ પીએમ નરેન્દ્ર મોદી પ્રથમ વખત ગુજરાતની મુલાકાતે. ગાંધીનગર ખાતે તેમનો ભવ્ય રોડ શો યોજાયો હતો, જેમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા અને નરેન્દ્ર મોદી સાહેબનું અભિવાદન કર્યું હતું.
રોડ શો किया गया। आज गांधीनगर में पीएम के द्वारा रोड शो आयोजित किया जा रहा है।
ભારતીય સેના દ્વારા જે રીતે પાકિસ્તાનના આતંકવાદીઓને ઠાર કરવામાં આવ્યા અને તેઓને ભારતની તાકાત શું છે તે બતાવવામાં આવી, ત્યારે હવે
हजारों की तादाद में इस रोड शो में लोग जो है वो उपस्थित है और उसके बाद उसके बाद जो है ये रोड शो खत्म।
આવી પહોંચ્યો છે અને હવે આ સીધા જ જે દ્રશ્યો છે તે આપણે દર્શકો સુધી પહોંચાડી રહ્યા છીએ. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી જે ઓપરેશન સિંદૂર બાદ ગુજરાતમાં આવ્યા, બે દિવસીય તેમ ગાંધીનગરમાં જે પ્રધાનમંત્રીનો રોડ શો યોજાઈ રહ્યો છે તેમાં બંને તરફ રોડની હજારોની સંખ્યામાં જે લોકો છે તે લોકો પ્રધાનમંત્રીને આવકારવા માટે વહેલી સવાર
आप देखते हैं गृह राज्य मंत्री हर्ष संघवी भी इसमें उपस्थित रहे। साथ ही साथ पीएम का ये जो रोड शो था वो तकरीबन देख सकते हैं कि पीएम लोगों का अभिवादन जो है वो ले रहे हैं। ये रोड शो पीएम के द्वारा जो है वो आयोजित किया गया था।
આપણને બતાવી રહ્યા છે કે પ્રધાનમંત્રીની જે લોક ચાહના છે તે કે રીતની વધી રહી છે દિવસે ને દિવસે.
पीएम कल भी तीन रोड शो किए गए। आज गांधीनगर में पीएम के द्वारा रोड शो आयोजित किया जा रहा है।
ભારતીય સેના દ્વારા જે રીતે પાકિસ્તાનના આતંકવાદીઓને ઠાર કરવામાં આવ્યા અને તેઓને ભારતની તાકાત શું છે તે બતાવવામાં આવી, ત્યારે હવે આ દ્રશ્યો છે તે દ્રશ્યો આપણને બતાવી રહ્યા છે કે પ્રધાનમંત્રી ઓપરેશન સિંદૂર બાદ જ્યારે ગુજરાતમાં આવ્યા હોય ત્યારે તેમને આવકારવા માટે.
हजारों की तादाद में इस रोड शो में लोग जो है वो उपस्थित है और उसके बाद उसके बाद जो है ये रोड शो खत्म।